નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. દેશભરમાં ચકચારી આશારામ અને નારાયણ કેસ મામલો. બાપ દીકરા વિરુદ્ધમાં નોંધાયેલ બળાત્કાર, દુષ્કર્મના કેસોના સાક્ષીઓ ઉપર હુમલાનો આરોપી ઝડપાયો. એસિડ એટેક, જીવલેણ હુમલા અને મર્ડરના ગુનાઓમાં છેલ્લા દસ વર્ષથી મોસ્ટ વોન્ટેડ આરોપી ઝડપાયો. આરોપી તામરાજ સાહુ નામના યુવકની કરાઈ ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો. આ આરોપી પર રૂપિયા પચાસ હજારના ઇનામ જાહેર કર્યું હતું. આરોપીને નોઈડા, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.
Surat શહેરના ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ, એના અલગ અલગ જો તામ્રધ્વજ નામ હતા, એલિયાસ તામરાજ સાહુ, અને અત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એના જો એ રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોઈડામાં રહેતા હતા, નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધરપકડથી બચવા માટે એના જો એ સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમ જો ડીસીપી મિસ્ટર રોજિયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એના પકડવામાં આવેલા છે. આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી. એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા. અને એના વિગત, સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં, તો જેટલા બી સાક્ષીઓ હતા, જેટલા વિટનેસીસ હતા જો એ, તો વિટનેસીસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી, જેમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા, જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને, અને આ જો તામરાજ વોન્ટેડ હતા જો એ, અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા, જેટલા બી વિટનેસીસ હતા જો એ, એના ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા. આમાં ખાસ કરીને જો એના એમો હતી, આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા, ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પે રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા. રેકી કરવા પછી જો એ એના ઉપર ફાયરિંગ કરીને, ચપ્પુ મારીને અથવા એસિડ અટેક કરીને આ ગુનાઓ કરતા હતા. તો એના જો મુખ્યત્વે જો જ્યારે આ નોઈડા ઉત્તર પ્રદેશથી પકડાય છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા. અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે, આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક બિમલેશ ઠક્કર હતા, જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જો એ, તો બિમલેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જડબા વગેરેના ભાગે પૂરા જો એ છરી મારવામાં આવ્યા હતા જો એ, એના દ્વારા જો એ જેના આઈપીસી ત્રણસો સાતના ગુના દાખલ થયા હતા, જેમાં વોન્ટેડ હતા જો એ. અને પછી જો માર્ચ બે હજાર ચૌદ ચૌદમાં અડાજણ વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા, જેના એક બેકરી ચલાવતા હતા જો એ, અને એના ઉપર બી તીક્ષ્ણ હથિયાર એના જો માર્યા હતા જો એ, જેમાં એના ઇન્જરી થઈ હતી, ત્રણસો ચોવીસના ગુના દાખલ થયા હતા, જેમાં વોન્ટેડ હતા. અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશચંદ્ર ભાગચંદાણી નામનો એક વ્યક્તિ છે, જો લગભગ જો વિટનેસીસના સપોર્ટ કરતા હતા, જેટલા આસારામના વિરુદ્ધના વિટનેસીસને સપોર્ટ કરતા હતા, એના ઉપર જો એસિડ અટેક કર્યા હતા જો એ. અને એસિડ અટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે મેં બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી જો, અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જો એસિડ અટેક કર્યો હતો, જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જો. આ ત્રણ ગુના સુરત શહેરના હતા જો. અને બાકી એક નર્મદાપુરમ, જો પહેલે જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશમાં આવે છે, ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા, આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી, એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નિપજવાના પ્રયત્નો કર્યા હતા, લેકિન આ લોકો બચી ગયા હતા, જેના ઉપર એમપીમાં નર્મદાપુરમમાં બી ત્રણસો સાત ગુનામાં દાખલ થયા, જેના બી વોન્ટેડ છે જો. અને પછી જો એક ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસના હતા, અખિલેશ અખિલ ગુપ્તા જો. તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આસારામના આશ્રમમાં કામ કરતા હતા, એના જો રેકી કરીને એના ઘરના બાજુનું ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાવેલા હતા, જેના યુપીમાં બી ત્રણસો બેના ગુના ત્યાં બી દાખલ થયેલા છે, એમાં બી વોન્ટેડ હતા જો. અને પછી એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાનીપત હરિયાણામાં, ત્યાં મહેન્દ્ર ચાવલા.